એની માટેના ખાસ શબ્દો છે કે સોરી યાર,
નાની દુનિયામાં મોટું એવું નામ આપણે તો હામદેવભાઈ આહીર પાલીતાણા. ભાઈ ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા સબસ્ક્રાઈબરથી કરે. કેમ છો મારા વાલીડાઓ, કેમ છો બધા મજામાં ને? મિત્રો આજે આપણે આવે છે દિવ્યેશભાઈના બાબાની ડેરી છે. જંગલ તો નથી પણ શું કહેવાય મેઇન રોડ છે, જંગલ જેવું નાનો એવું વિસ્તાર છે ને ઠંડો એવો પવન છે ને મસ્તીનો છાંયો છે ને ત્યાં બેઠા હતા. હવે છે ને મિત્રો આપણે એક મિત્ર છે રોલેક્સ આહિર કરીને, એ એમની ગાડી લઈને ચાલો મિત્રો કાંઈક આંટો મારી, કેમ કે છે ને સાયકલ હાંકી છે, ગાડી કરીને હાંકી નથી, અને એમ છે ને થોડુંક એટલા આંટો.
મિત્રો મારવો છે.
રોલેક્સ ભાઈ આહિર આપણા મિત્રની ગાડી લઈને તો દિવ્યેશભાઈ હકારે છે. અને હાલો મિત્રો આપણે અહીંથી પેલા છે ને એમ તો દેખો મિત્રો જેમ મને એમ જલ્દી ભાઈને ગાડી આપી દેવાની છે, કેમ કે જો કે ભાઈ આપણને શરમમાં કઈ કહી ન હોય કે પણ આપણે મિત્રો થોડુંક ચાલો ભાઈ આપણે ગાડી આપીએ તો જેમ મને એમ જલ્દી આપણે એને પોગાડી લીધો. તે મિત્રો ભાઈને અમે કીધું એક દોઢ કલાકમાં હવે ગાડી પાસે પોગાડી દેવું. ચાલો મિત્રો હવે ક્યાં આપણે ક્યાં જવાનું છે? લોંગિયા, લોંગિયા ને બીજે લોંગિયા ને આ ઉંડાણા ત્યાં આટો મારી મિત્રો અને હરી ફરી આનંદ કરી.
લોંગિયા, ગુંદાણા.
મિત્રો તમે લોકો પણ આવો ભગુડા આવો, પાટોત્સવમાં આવો યાર, પાટોત્સવ ભગુડા એટલે હા હા આવતીકાલે જોરદાર ડાયરો થવાનો છે, એવી લેવલે મજા જ આવવાની છે જોરદાર.
બાકી છે, ભોગી જજો બધા ડાયરામાં.
તો તમે કઈ નહીં. હાલો મિત્રો હાલો જલ્દી હાલો. તો મિત્રો આપણા મિત્ર કહી શકે ને તો ભાઈ કુંભળિયા તો આવી જશે.
જે સુવિધા હોય છે જ્ઞાનંદી એમને
કેમ ભાઈ મોજમાં ને? જય માતાજી. ચલો ભાઈ જય માતાજી. ક્યારે પગાડ્યા?
અરવિંદ ભારતી બાપુને પણ વિનંતી મંચ પર
એવું છે, કઈ નહીં. હાલો થોડી વાર વાતચીત કરી. મિત્રો ગાડી પાછી રોલેક્સ ભાઈને આપી દીધી છે અને આંટા માર્યા, દિવ્યેશભાઈના આતાની ઘરે ગયા, બેઠા, આશીર્વાદ લીધા, વાતચીત કરી, ઘણો આનંદ થયો. અને મિત્રો ગઈકાલે જ્યારે મિત્રો આપણું સ્ટેજ ઉપર સન્માન કરવામાં આવ્યું હતું એ છે ને મિત્રો થોડા ઘણા ક્લિપ છે ને એમ તો કદાચ તમે યુટ્યુબમાં જોયું હશો, લાઈવ હશો, તમે જો યુટ્યુબમાં જોતા હશો તો આઈડિયા હશે, પરંતુ જો નો આઈડિયા હોય તો ક્લિપ આગળ મૂકું છું. મિત્રો ઘણો આનંદ થયો કે અમારું ત્યાં સન્માન થયું, બાકી ખબર નહોતી કે અમારું ત્યાં સન્માન થયું. ઓકે ભાઈ આપણને ખબર હતી
અચાનક.
હવે એમનું સ્ટેજ પર આંટા મારતા હતા તો અમારું નામ લીધું કે સ્ટેજ ઉપર તમારું
સન્માન એમ એ તો છે ને
સન્માન છે આવું.
એમની શ્રદ્ધાને વધાવીએ કે સુરતથી તેઓ સાયકલ લઈ અને માના દર્શન કરવા આવ્યા છે. આપણે સૌ જાણીએ છીએ ભગવતી ભગુડાવાળી માંગલ તો એક હાકલે હાજર હોય. એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ અને બંને મિત્રોને સાલથી.
માતાજી. મિત્રો નાની દુનિયામાં મોટું એવું નામ આપણે તો હામદેવભાઈ આહીર પાલીતાણાથી તો આપણી પાસે આવ્યા છે ભગુડા. હાલો મિત્રો હવે બે દી હારે રહીએ, આનંદ કરીએ ડાયરાનો અને મોજ કરીએ. અત્યારે અમને લઈ જાય છે, ક્યાં લઈ જાવ છો?
મસ્તરામ ધારા.
મસ્તરામ ધારા. મિત્રો મેં તો પહેલી વાર નામ સાંભળ્યું છે. હાલો મિત્રો આજે જાય જોઈને હાર વાર આપણે છે ને બે ભાઈઓ હતા ને છે. તો હાલો મિત્રો જઈને આનંદ કરી. જય માતાજી.
જય માતાજી.
મિત્રો હવે પોગી ગયા છે બધો થોડીક જ વારમાં આપણે છે ને મસ્તરામ ધારા છે ને આમદેવભાઈ આહીર અને આપણા બે મિત્ર આરે છે ને. હાલો મિત્રો બેહીએ અને હવાણ કરીએ, હવાણ જંગલની વચ્ચે જ છે અને ખૂબ આનંદ આવે એવું મને લાગે છે અહીંથી તો. જો અને એકદમ શાંત વાતાવરણ લાગે છે. હું કેવું શાંત જ હોય ને અહીંયા.
ફૂલ શાક
હાલો, અને મિત્રો આ જગ્યા વિશે બહુ ઓછા લોકોને ખબર છે હો. હા હાલો હાલો, હા તો ધજા દેખાય ને ત્યાં જવાનું.
તો અહીંયા આવી ગયું.
અરે ક્યાં મૂકી દેવી?
પેલા આપણે છે ને દરિયા વહી જાય, અહીંયા પછી પેલું રે અહીંયા
હા તો હાલો પેલા મિત્રો હવે વિચાર કરી કે પેલા વહી જાય ડરીએ. હાલો હાલો મિત્રો પોગી ગયા છે. હાલો હવે દરિયા કાંઠે આંટા મારી કડી. મિત્રો હવે છે ને આ શું કહેવાય આમ જંગલની વસો વસ ન આવ્યું એવું લાગે છે. મિત્રો આપણે છે ને હવે રામદેવભાઈ નાને એવું જરાક પૂછવાનું છે કે તમે અમારા વ્યુઅર્સને શું કહેવા માંગો છો? પેલા હરકી જગ્યા ગોતીએ. હાલો એમ તો બધી જગ્યા જગ્યા જ છે. આ તો નાને શું કહેવાય હેલો ખુરશી ને આ હાય ઠંડુ વાતાવરણ એકદમ. આ હા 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 હા
ઓય, દરિયો તો અહીંયા અડી ગયો.
તો પછી લોન.
અત્યારે આવતી વેળ છે ને
અરે મિત્રો વસ્ત્રામ ધારા હા તો હાલતો નહીં પગલા પડી ગયા.
અમે આવ્યા ને ત્યારે ઓલું પાણકા દેખાય ને એની વાહ.
હાલો મિત્રો ચપ્પલ કાઢ લઈ પછી તો તમે દર્શન કરી લઈને તમને કરાવી લઈએ.
અંદર તો બાપુ બોલો કરે
મિત્રો ગુફાની અંદર છે ને ખોડિયારમાં છે, તો મિત્રો તમને પેલા દર્શન કરાવી દઉં પછી હું કરી લઉં. જય ખોડિયારમાં. દરિયા કાંઠે મિત્રો ફોટા પાડ્યા ને હાલો છે ને થોડાક નીચે થાય દરિયા કાંઠે. હા તો દરિયા કાંઠો હા હાય એવી છે હો બાકી મિત્રો. એ એ એ લપસી નહીં એટલે ત્રણ ચપ્પલ કાઢ નાખ્યા તમે કીધું એટલે
લપસીશ નહીં, ધ્યાન. આપણે આમ જવું છે કે આમ જવું છે કે મજા આવશે ગમે તું મોસલી
ભૂરગરી એકદમ શાંત વાતાવરણ નહીં જોરદાર.
મારો અવાજ આવે તો જબરી પછી
એ તો કાપી નાખે એમાં કઈ મૂંઝવણ ન હોય. હા જે મજા આવે બોલ લેવાનું તમ તારે.
દરિયો છે ને બપોરે ઓલી બાજુ ઓલું છે ઓલા બતાય ઓલા એની ઓલી બાજુ હોય અત્યારે આ બાજુ.
હા અચ્છા હા બોલો ને.
તું ઠેઠ સુરત થી ભગુડા સાયકલ લઈને આવ્યો તો મને એક ગીત જોરદાર યાદ આવે છે, તને ડેડિકેટ કરવું છે.
હા હા તો હમલાઈ ગયો.
તો એના શબ્દો બહુ જોરદાર છે કે જે આવી રીતે લોકો મહેનત કરીને આગળ વધતા ને એની માટેના ખાસ શબ્દો છે કે સોરી યાર. રોહિત, તું ઠેઠ સુરત થી મોગલધામ ભગુડા સાયકલ લઈને આવ્યો, તો મને એક જોરદાર ગીત યાદ આવે છે તને ડેડિકેટ થતું હોય અથવા તો તારી જેવા લોકો જે ખૂબ મહેનત કરે છે ને એને ડેડિકેટ થતું હોય ને એવું જોરદાર ગીત છે.
હા બોલો ને. હમ હા તો સંભળાઈ ગયો.
હમ जिन पे चल के मंजिल मिलनी आशा हो,
હા
वैसे रस्ते तू चुनता है कहाँ, कसती है दुनिया कसले फिक्रे ताने, उंगली पे आखिर गिनता भी तू है कहाँ, मर्जी तेरी जी भर ले आ, वे कमले आ मेरे नादान दिल, वे कमले आ, वे कमले आ, वे कमले आ मेरे नादान દિલ.
હા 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 welcome નાદાન દિલ. આ હાલો, આ ઓકે આવી. હાલો મિત્રો, આપણે છે ને મસ્તરામ ધારા આવ્યા છીએ. દરિયે ગયા તા, રીલ શું કહેવાય, વિડીયો વિડીયો બનાવ્યા, રામદેવભાઈ ગીત બીત ગાયા, આનંદ આવ્યો અને સરસ મજાનું ગીત હતું. મને બહુ ગમ્યું કે મંજિલ, જે મારી મંજિલ હતી ભગુડા, હું પહોંચી ગયો ને એ પ્રકારનું એક લાઈન હતી જે મિત્રો અત્યારે બધા છે ને લવ સોંગમાં લઈ જાય છે, પણ એ જે લાઈન છે ને એ તે તે છે મૂકીને એટલે તમે કેટલા તમે સાંભળી લીધી હશે તો તમને સમજાઈ ગયું. ચાલો તો મિત્રો હવે અહીંયા થોડો આરામ કરીએ, બેસીએ, વાતચીત કરીને હવાન કરીએ. હાલો.
તોય તો એમ તું તારી મહેનત.
સાચી વાત,
તે પછી મેં ચાલુ કર્યું, હાલો ને આપણે બતાવીએ. કે પછી બતાવ્યું ને પહેલો વિડીયો જ તે મારે વાયરલ થઈ ગયો.
સાચી વાત. હા હા
એ તે વન મિલિયન ઉપર વયો ગયો. પછી ખજૂરભાઈના ને ઘણા સ્કેચ બનાવ્યા, એને ઘણી મદદ કરી મારી.
સાચી વાત.
એના લગ્ન હતા ને એમાં ગયેલો હતો કે તમારે આવવું જ પડશે એમ.
અચ્છા,
એટલે મારે ના ન આવવાનું ભગુડા, નકર મારે આવવાનું હતું.
ઓહો.
એ એવું બધું હતું.
સો મિત્રો કેમ છો? જય માતાજી. હું ગુજરાતનો ગુજરાતી, સુરત શહેરનો રહેવાસી. સુરતથી ભગવાન સાગર પૂર્ણ કેમ મિત્રો. પછી આપણે કોઈ ભાઈને મળે, ભાઈનું નામ તો નહીં કહું, ભાઈનું નામ તમે કમેન્ટમાં કહેજો. ભાઈને તમે સોશિયલ મીડિયાની દુનિયામાં કાંઈક ને કાંઈક જોયા છે મિત્રો. શું ભાઈના હાથમાં કળા છે હે? બાકી મેં તમારી જિંદગીમાં કોઈ ચિત્ર દોર્યું. હા, પણ ભાઈએ જો મિત્રો કેટલા બધા સ્કેચ દોર્યા છે. તમે છે ને આખી પુસ્તકમાં કેસ સ્કેચ જ છે, નકરા ચિત્ર. ખૂબ જ મિત્રો આનંદ થયો આજે જોઈને કે ભાઈ કેટલી મહેનત કરી રહ્યા છે. મિત્રો અમે તો એમ તો નહોતા આવવાના, બટ અમે હતા મસ્તરામ ધારા, અને આ બધા ભાઈબંધે કીધું કે ચાલો એમના ઘરે આંટો મારીએ.
મસ્તરામ
પછી અમને ખબર પડી, અમને તો એમ પણ નહોતી ખબર કે આ ભાઈ રહી છે. પછી અમને ખબર પડી કે તો પછી ચાલો ચાલો ભાઈ ભાઈને ત્યાં આંટો મારીએ, વાતચીત કરીએ, આનંદ કરીએ. જય માતાજી. તો જો રાતે છે ને પ્રસાદી લઈ લીધી.
બે ભાઈ અને એના ઘરમાં વીરુન
ભાઈ તમે પ્રસાદ લીધી?
હા,
લઈ લીધી ને?
મારા મોટા મામાની દીકરી
તો વાંધો નહીં. હાલો બધા આ બધા ભાઈઓ છે ને, ક્યાંથી આવો છો? ગુંડેણા. અચ્છા, બધા અહીંયા જ છો ને? અહીંના વાવડીના.
ના ના, હું તો વાવડીનો છું, કેરિયર પાસે.
ચાલો મિત્રો બધા ભાઈ વારે છે ને એક તો મુલાકાત કરી, પણ ભાઈઓ કે હાલો બધા પાસે વિડીયો બનાવી. મિત્રો હાલો ભાઈ હાલો. તો બસ કેમ છે બધા મોજમાં?
મોજમાં.
તો વાંધો નહીં, કાંઈ નહીં. હાલો આવતીકાલે આવી જાઓ, યુટ્યુબમાં જોઈ લેજો. એ જય માતાજી. ભેરું હે તો મિત્રો હાલો હવે જાય છે રામદેવ આહિર ઘરે અને આપણે તે આજનો આ વ્લોગ પૂર્ણ કરી.
આપી દીધો. હાલો,
I hope કે મિત્રો આપણને આ વ્લોગ સારો લાગ્યો હશે. વ્લોગ સારો લાગ્યો હોય તો
લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કેવું કે સબસ્ક્રાઇબ સરકાર યા ઈ કરી નાખજો, એટલે તમને ઘંટડી વાગશે.
શક્કરપા સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. ચાલો જય માતાજી મિત્રો, મળીએ આવતીકાલના વ્લોગમાં. જય માતાજી.